ભુજ તાલુકામાં રસ્તાના વિવિધ કામો માટે આજે ખાતમુહૂર્તના કાર્યક્રમોનું સુખપર અને સહજાનંદ નગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ, ધારાસભ્ય સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા. ભુજ તાલુકામાં વિવિધ રસ્તાના કામોનો ખાતમુહૂર્તનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સુખપર ખાતે અને સહજાનંદ સહજાનંદ નગર ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, મંજીભાઈ ખેતાણી, ભીમજીભાઈ જોધાણી, અમરબેન મંજી, વિનોદભાઈ વરસાણી, ભુજ તાલુકા પંચાયતના અધ્યક્ષ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે ભુજ તાલુકામાં વિવિધ રસ્તાઓના કામોને પ્રાયોરિટી આપવામાં આવી છે અને રસ્તાના કામને અગ્રતા આપવામાં આવી છે અને આજે તેના ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે. આવતા દિવસોમાં તાલુકાના ગ્રામ્ય રસ્તાઓ વિશેષ બને તે પ્રકારની કાળજી રાખવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં કેશુભાઈ પટેલ, વિનોદભાઈ વરસાણી સહિતના મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.
આજે ભુજ તાલુકાના વિવિધ વિકાસના કાર્યોના આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યા છે. વિશેષ રૂપે દસ કરોડ રૂપિયાથી વધારે રોડના આજે ભુજ તાલુકાના ખાતમુહૂર્ત થવાના છે. આજે સહજાનંદ નગર મધ્યે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એને જોડતા બે રસ્તાઓ સંભવિત ત્રણ કરોડ રૂપિયાથી વધારે ખર્ચના સંભવિત આજે ખાતમુહૂર્ત થશે. ધારાસભ્ય શ્રીની અને સાંસદ નિધિમાંથી પણ વિકાસના કામો, અન્ય રાજ્ય સરકારની જે આરએનબી ડિપાર્ટમેન્ટની ગ્રાન્ટ છે એનામાંથી પણ રોડના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યા છે. અલગ અલગ જે ભુજ તાલુકાના જે રસ્તાઓ છે જેના જોબ જોબ નંબર સરકાર દ્વારા જે આપવામાં આવ્યા છે એના આજે વિકાસના કામોના આજે ખાતમુહૂર્ત થશે.
આજરોજ ભુજ તાલુકાના અંદાજિત દસ કરોડના ખર્ચે સહજાનગર મિર્જાપુર મધ્યે પેટા આરોગ્ય કેન્દ્રને જોડતા ત્રણ રસ્તાનું ખાતમુહૂર્ત તેમજ સુખપર ગામે આપણે માંડવી મેઇન રોડ જે છે મોચીરાઈથી કોડકી અને મોચીરાઈથી કલ્યાણપર ને જોડતા સાડા ત્રણ કરોડના ખર્ચે ટોટલ દસેક કરોડ રૂપિયાના ખાતકામ દસ દસ કરોડ રૂપિયાના રસ્તાનું ખાતમુહૂર્ત આજે પ્રોગ્રામ રાખેલો હતો.
આવનારા દિવસોમાં કયા કયા કામોનું કરશો લોકાર્પણ?
જેવી જેવી લોકોની માંગણીઓ આવે છે, જે જે જગ્યાએ જરૂર પડે છે કે રસ્તાની જરૂર છે, ગટર, પાણી કે જે કાંઈ લોકોને લોકો ઉપયોગી જે કામો હોય એનું અમારા દ્વારા જે જે કોઈ અરજીઓ આવે કે જે કોઈ જે જે કોઈ રસ્તાની માગણી કરે તે જગ્યાનો અભ્યાસ કરી અને જે પ્રાથમિક ધોરણે લાગે કે જે અહીંયા જરૂરી છે એ જગ્યાએ પ્રાથમિક ધોરણે આપી અને જેમ બને એમ જેમ જલ્દી એનું નીકળ કરે.
આજે કોના હસ્તે કરવામાં આવ્યું ખાતમુહૂર્ત આજે?
આજે આપણા કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ એવા શ્રી જનકસિંહ જાડેજા, આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મનીષાબેન વેલાણી તેમજ બાંધકામ બાંધકામ ખાતાના જે તે અધિકારીઓ, પોલીસગણ બધા સાથે રાખી અને આજે બે કાર્યક્રમો જે કર્યા, એક સજ્જનનગર મિર્જાપુર મધ્યે તેમજ આ સુખપર ગામે, જે અહીંયાથી કોડકી જશે ને અહીંયાથી કલ્યાણ પર જશે ને અહીંયાથી મોતિયા રસ્તા પર જશે.